આજરોજ છોટાઉદેપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલિયા ખાતે અ, જે વનરક્ષક જે ફિઝિકલ ટેસ્ટ પાંચથી યોજાનાર છે તે અ, સંદર્ભે અ, છોટાઉદેપુર જિલ્લાના જે અ, તાલીમવીરો હતા, જે ત્રણ મહિનાથી તાલીમ કરતા હતા, એ લોકોને આજે પ્રી ટેસ્ટ રાખવામાં આવેલો હતો. એમાં લગભગ દોઢસો જેટલા છોકરાઓ અને પચીસ જેટલી છોકરીઓ ભાગ લીધો હતો અને એમાં લગભગ બધા સફળ થવા પામેલ છે. અને આ જે આયોજન કરવામાં આવેલું હતું, જે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Chhota Udepur, આ બંને સંસ્થા વતી આ જે અ, આયોજન કરેલું હતું અને છોટાઉદેપુર જિલ્લાના તમામ જે વિદ્યાર્થીઓ જે તા- પ્રેક્ટિસ માટે આવેલા હતા એ લોકોને અ, આવનારી ભરતીઓ માટે અને આ જે ભરતી થનાર છે જે એમાં તમ સફળ થાય અને આવનારા ભવિષ્ય માટે પણ યુવાનો તૈયાર થાય તે હેતુથી આ બંને સંસ્થાઓ કામ કરી રહી છે. અને સાથે સાથે આ જિલ્લાના શિક્ષણ, આરોગ્ય, પાણી, વીજળી અને તમામ સુવિધાઓથી જે વંચિત ના રહી જાય એવા પણ આ સંસ્થાઓ પ્રયત્ન કરી રહી છે. તો બધાએ સફળ થાય અને બંને સંસ્થાઓ વતી આવનારા જે ફિઝિકલ ટેસ્ટમાં તમામ ઉમેદવારો પાસ થાય એવી તમામને શુભેચ્છાઓ છે. જય હિન્દ, જય.
જય હિન્દ, જય ભારત. હું જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ ગોપાલભાઈ રાઠવા. આપણે બે દિવસ પહેલાં જાહેર કરેલું કે પાંચ તારીખથી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આવી રહી છે. એના માટે અમે ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર જે વિદ્યાર્થીઓ ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરે છે એના માટે અમે આજે પ્રી ટેસ્ટ રાખ્યો હતો. એમાં અંદાજે દોઢસો છોકરા અને પચીસથી ત્રીસ છોકરીઓ ભાગ લીધો હતો. એમાંથી તમામ વિદ્યાર્થી પાસ થયા છે અને અમે જે ચાર મહિના મહેનત કરી છે અને અમને ખૂબ સારું રિઝલ્ટ આપ્યું છે. અને જે ફાઇનલ ટેસ્ટ માટે જે સ્ટુડન્ટ જશે તે વિદ્યાર્થી તમામ પાસ થાય અને અમારી જે સંસ્થાનું નામ રોશન કરે અને પોતાના પરિવારનું બી નામ રોશન કરે એવી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।